પાણીપુરીના શોખીનો થઈ જજો સાવધાન, કારણ કે પાણીપુરીનો આ ચટાકો તમને બીમાર પાડી દેશે. પાણીપુરીનો ચટાકો તમને બીમાર પાડશે. આપ દ્રશ્યો જોયા બાદ Panipuri ખાવાનું માંડી વાળશો. પાણીપુરીનો ચટાકો આપનું સ્વાસ્થ્ય બગાડી શકે છે. એક વાયરલ વીડિયો સામે આવ્યો છે vadodara dandiya bazar રોડ પરનો, જ્યાં પાણીપુરીનો લારી ધારક ફૂટપાથ પર ખુલ્લેઆમ તપેલામાં પગથી બટાકા ધોઈ રહ્યો છે. આ વીડિયો વાયરલ થતા જ લારી ધારક ફરાર થઈ ગયો છે. આ વાયરલ વીડિયો આપ જોઈ રહ્યા છો, કેવી રીતે બટાકા ધોવામાં આવે છે ગંદા પાણીથી, અને આ જે કારીગર છે એ કારીગર પગથી બટેકા ધોઈ રહ્યો છે. લોકોના સ્વાસ્થ્ય સાથે સરેઆમ ચેડા થતા જોવા મળે. આ કે પહેલી વાર નથી, આ પહેલા પણ Panipuri કેવી રીતે બને છે, પૂરીઓનો લોટ કેવી રીતે બંધાય છે, બટેકાનો માવો કેવી રીતે તૈયાર થાય છે, અનેકો વખત વીડિયો સામે આવ્યા છે. પરંતુ આ વીડિયો બટાકા કેવી રીતે ધોવાય છે એ આપ જોઈ રહ્યા છો. પાણીપુરીનો શોખ હોય, બહાર ખાવાના રોજે રોજના જો તમારા ચટાકા હોય તો સાવધાન થઈ જજો.